હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે એકદમ યુનિક રેસીપી છે, જે શરદ પૂનમ માટે આપણે જે કસાટા પૌવા ખાતા હોઈએ છીએ એવા પૌવા આપણે ઘરે બનાવીશું. મતલબ કે નાયલોન પૌવામાંથી આપણે કસાટા પૌવા બનાવીશું ખૂબ જ સરળ રીતે અને એકદમ ઇઝી રીત છે. તો અહીં બસો ગ્રામની આસપાસ મેં નાયલોન પૌવા લીધા છે, જેને મેં ચાળી અને સાફ કરી લીધા છે. તો અહીં આપણે નાયલોન પૌવાનો જ યુઝ કરવાનો છે. તો હવે આપણે એમાં જેટલા કલરના આપણે પૌવા બનાવવા હોય એ રીતના આપણે એના ભાગ પાડી દઈશું. તો અહીં હું બે કલરમાં પૌવા બનાવવાની છું, તો ત્રણ ભાગ કર્યા છે. તો એક ભાગ આપણે વ્હાઈટ પૌવા જ રાખીશું અને બાકીના બે ભાગ છે એમાં આપણે કલર અંદર નાખી અને એને કલરિંગ બનાવીશું. તો અહીં જે કલર આપણે યુઝ કરવાના છે એ વોટર કલર નથી યુઝ કરવાના, એડિબલ એટલે કે આપણે ખાઈ શકીએ એવા જેલ કલર છે આવે છે એ મેં યુઝ કર્યા છે. તો અહીં પિંક કલર અને યલો કલર, મતલબ ગુલાબી અને પીળો કલર છે એનો યુઝ કર્યો છે. અને આ એસેન્સ છે, આ વેનીલા એસેન્સ છે, એને આપણે અંદર થોડું નાખીશું, જેનાથી બહાર જેવા એકદમ ટેસ્ટી એવા કસાટા પૌવા આપણા બની જશે. તો અહીં લગભગ મેં પહેલી વાર દસથી બાર આ રીતના ડ્રોપ્સ અંદર નાખ્યા છે અને પછી એને આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. થોડું ઓછું જણાય, થોડો કલર ઓછો લાગે તો થોડું આપણે વધારે થોડા ટીપા અંદર એડ કરીશું. તો અહીં મેં ફરીથી પણ થોડા ટીપા એડ કરી અને યલો કલરના પૌવા મેં બનાવી દીધા છે. તો અહીં જે કસાટા પૌવા હોય છે એની અંદર પિંક કલર, યલો કલર અને થોડો ગ્રીન કલર હોય છે, પણ ગ્રીન કલર મારી પાસે નથી, તો મેં પિંક અને યલો કલરનો યુઝ કર્યો છે. અને આ રીતે આપણે થોડું મસળતા જવાનું અને મિક્સ કરતા જવાનું. દરેક પૌવાને બને એટલા છૂટા કરવાની કોશિશ કરવાની, જેથી બધા જ પૌવામાં કલર લાગી જાય. અને અહીં તમને થોડો કલર ઓછો લાગતો હશે, પણ અસલમાં એકદમ પરફેક્ટ જે બહાર કસાટા પૌવા આવે છે એવો જ સેમ ટુ સેમ કલર એનો થઈ ગયો છે. તો હવે એને આપણે જે વ્હાઈટ પૌવા છે એની જોડે લઈ લઈશું. તો તમને ઓછું વધતા જે કલર ગમતા હોય એ રીતના પૌવા તમારે બનાવી લેવાના. તો અહીં હવે પિંક કલર આપણે નાખીશું. તો અહીં વોટર કલર નહીં યુઝ કરવાના, એનાથી પૌવા છે એ ભીના થઈ જશે. અને અહીં આપણે જેલ કલર છે એનો યુઝ કરીશું. અને આ રીતે ગુલાબી કલર છે એનાથી પણ મેં આ રીતે પૌવાને કલરિંગ કલર કરી દીધો છે, મતલબ કલરિંગ પૌવા બનાવી દીધા છે. તો આ કસાટા પૌવા ખૂબ ટેસ્ટી લાગતા હોય છે. અને જ્યારે આપણે પૂનમના દિવસે આપણે જે દૂધ પૌવા હોય છે એને ખાતા હોઈએ છીએ તો બિલકુલ એ જાણે કસાટા આઈસ્ક્રીમ ખાતા હોય એટલો સરસ ટેસ્ટ એનો આવતો હોય છે. તેવા ઠંડા ઠંડા કસાટા પૌવા બનાવવા માટે આપણે જે પૌવા હોય છે એ બજારમાં મળતા હોય છે, તો એક તો મોંઘા મળતા હોય છે, બીજું એ કાયમ માટે મળતા નથી હોતા. થોડો ટાઈમ મળતા હોય છે, પછી નથી મળતા. અને જ્યારે ફરી આપણને ખાવાનું મન થાય તો આપણે શું કરવું, તો એના માટે એકદમ પરફેક્ટ આપણે રેસીપી બનાવી છે, જેથી આપણે મન થાય ત્યારે એવા પૌવા બનાવી અને આપણે દૂધ પૌવાનો આનંદ માણી શકીએ. તો અહીં ત્રણેય પૌવા, બે કલરના પૌવા અને ત્રણ ત્રીજા વ્હાઈટ કલરના પૌવા ત્રણેયને મિક્સ કરી લીધા છે અને એની અંદર મેં પાંચથી સાત ડ્રોપ્સ આપણે વેનીલા એસેન્સના નાખ્યા છે અને હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. આમ આપણે હળવા હાથે મિક્સ કરવાનું છે, પણ અંદર દરેક પૌવામાં એસેન્સ કલર બધું લાગી જાય એ રીતે આપણે એને મિક્સ કરીશું. તો અહીં તમારે જેટલા કલરના પૌવા અંદર બનાવવા હોય, મતલબ જે કલરનો યુઝ કરવો હોય એ રીતે તમે કરી શકો છો. તો ફરી હું કહું છું કે તમને એવું લાગશે કે કલર ખૂબ ઓછો છે ને વ્હાઈટ દેખાય છે પૌવા, પણ અસલમાં એવું નથી. પૌવાનો કલર સરસ પિંક અને યલો અને વ્હાઈટ એ ત્રણેય કલરના પૌવા પર બરાબર એનો કલર લાગી ગયો છે. જે બહાર મળે છે પેકેટ સેમ ટુ સેમ એવા જ પૌવા બની ગયા છે. અને હવે આપણે એની અંદર થોડી તૂટી ફ્રૂટી નાખીશું. તો અહીં તમને મારી પાસે ખાલી આ પિંક કલરની જ છે તૂટી ફ્રૂટી. તમે અહીં પિંક, યલો, ગ્રીન ત્રણેય કલરની હોય તો ત્રણેય કલરની નાખજો, ખૂબ જ કલરફુલ લાગશે. બહાર જે પેકેટ આવે છે એમાં પણ તૂટી ફ્રૂટી હોય છે. તો બસ આપણા જે પૌવા છે કસાટા પૌવા એ બનીને રેડી છે. પણ આ પૌવા છે એને આપણે હવે થોડીવાર તડકે મૂકવાના અથવા તો એને પંખા નીચે મૂકી રાખવાના, કેમ કે જેલ કલર છે એ એની અંદર પણ થોડું ઘણું મોઇશ્ચર હોય છે. તો આપણે એને પંખા નીચે બે ત્રણ કલાક અથવા તો આખી રાત મૂકી રાખવાના અને પછી તમારે આ રીતે ડબ્બામાં ભરી લેવાના અને જ્યારે મન થાય ત્યારે તમે એને એન્જોય કરી શકો છો. તો અહીં લગભગ એનું માપ એ રીતનું હોય છે કે બસો ગ્રામ પૌવા હોય કસાટા પૌવા, તો એની સામે એક લીટર દૂધ આપણે યુઝ કરવું પડે છે. તો હવે તમારે બજારમાંથી જે કસાટા પૌવા છે એ લાવવાની જરૂર નથી, ઘરે આસાનીથી અને સરળ રીતે તમે બનાવી શકો છો. અને આ જે જેલ કલર હોય છે એનો યુઝ તમે આગળ દિવાળીમાં કોઈ મીઠાઈમાં પણ કરી શકો છો. તમને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.